મિત્રો, તમે ક્યાંક ને ક્યાંક કામરૂ દેશ વિશે તો વાંચ્યું અથવા જોયું હશે. તો આજના આ વિડીયોમાં આપણે જાણીશું કામરૂ દેશ વિશે. શું મિત્રો, તમે જાણો છો કે કામરૂ દેશ ક્યાં આવેલો છે? તો મિત્રો, આજનો આસામ પ્રાપ્ત તે જ કામરૂ દેશ પહેલાના સમયમાં આસામ પ્રદેશને કામરૂ દેશના નામથી ઓળખવામાં આવતો હતો. કારણ કે મિત્રો, આસામ પ્રદેશમાં આવેલા કામાખ્યા શક્તિપીઠના હિસાબથી આ પ્રદેશને કામરૂ દેશ નામ આપવામાં આવ્યું હતું. અને મિત્રો, કામરૂ દેશની અંદર તંત્ર મંત્ર સાધનાઓ, ક્રિયાઓ અને વિદ્યાઓ થતી હતી, તેથી તેના માટે તેને વિદ્યાના દેશના નામથી પણ ઓળખવામાં આવતો હતો. હવે મિત્રો, હું તમને જણાવી દઉં કે પહેલાના સમયમાં ક્યાંય તંત્ર મંત્ર સાધનાઓ અને ક્રિયાઓ થતી હતી તો તે કામરૂ દેશની અંદર જ થતી હતી. મિત્રો, કામરૂ દેશને તંત્ર મંત્ર અને વિદ્યાના ગઢના નામથી પણ ઓળખવામાં આવતો હતો. હવે મિત્રો, આપણે કામરૂ દેશની મેલી વિદ્યાની વાત કરીએ તો કામરૂ દેશની અંદર જે પુરુષો હતા તે બધા કોઈ મેલી વિદ્યા શીખવા ન હોતા જાતા, માત્ર તેની સ્ત્રીઓ મેલી વિદ્યા શીખવા માટે જાતી હતી અને તે મેલી વિદ્યાઓ શીખીને અને પછી પુરુષોને શીખવાડતી હતી. મિત્રો, કહેવાય છે કે કામરૂ દેશની સ્ત્રીઓ પાસે એવી એવી મેલી વિદ્યાની શક્તિઓ હતી જેની મદદથી તે પાણીનું ભરેલું જે તળાવ આવે ને તેની અંદર જો તે મંત્ર ભણીને નાખતી તો તે એક જ સેકન્ડમાં તે પાણીનું ભરેલું તળાવ હોય તે સુકાઈ જતું. અથવા તો મિત્રો, તે મંત્રનું ઉચ્ચારણ કરી અને લીલાછમ ઝાડવું હોય તેના ઉપર નાખતી તો એક જ સેકન્ડની અંદર જે લીલુંછમ ઝાડ ઊભું હોય તે સુકાઈ જતું. મિત્રો, કહેવાય છે કે પહેલાના સમયમાં જો કામરૂ દેશની અંદર કોઈ પણ માણસ ભૂલથી પ્રવેશ કરી ગયો હોય તો તેનું બચવું ઘણું મુશ્કેલ બની જતું. કેમ કે કામરૂ દેશની જે સ્ત્રીઓ હતી તે પોતાની મેલી વિદ્યાની શક્તિઓની મદદથી સામેવાળા વ્યક્તિને પંખી બનાવીને અને પાંજરાની અંદર કેદ કરી લેતી અને જ્યારે પણ એને કંઈ કામ હોય પોતાના ખેતરની અંદર ત્યારે તે માણસ ઉપર ફરીથી મેલી વિદ્યાનો પ્રયોગ કરી અને તેને જાનવર બનાવી અને તેના ખેતરોની અંદર કામ કરાવતી હતી. હવે મિત્રો, કામરૂ દેશની સીમા ઉપર બાબા બાળીનાથની એક નાની એવી જગ્યા હતી. કહેવાય છે કે કામરૂ દેશની અંદર કોઈ માણસ જો ભૂલથી પ્રવેશ કરી ગયો હોય અને તેને કામરૂ દેશની જે સ્ત્રીઓ હતી તેની મેલી વિદ્યાઓથી બચવું હોય તો તે જેમ તેમ કરીને કામરૂ દેશની સીમા ઉપર જે બાબા બાળીનાથની નાની એવી જગ્યા હતી ત્યાં તે માણસ પહોંચી જતો તો તે માણસ બચી શકતો હતો. કારણ કે ત્યાં કામરૂ દેશની સ્ત્રીઓ જે હતી તેની મેલી વિદ્યાની શક્તિઓ કામ નહોતી કરતી, આથી તે માણસ બચી શકતો હતો. અને મિત્રો, આવું ખૂબ જ ઓછું થતું, કારણ કે કામરૂ દેશની જે સ્ત્રીઓ હતી તેમની પાસે એવી એવી મેલી વિદ્યાઓની શક્તિઓ હતી જેની મદદથી તે કોઈ પણ માણસને કામરૂ દેશની સીમા સુધી પહોંચવા ન દેતી. એ પહેલા તો તેને પશુ પક્ષી બનાવી અને પોતાની પાસે કેદ કરીને રાખી લેતી હતી. હવે મિત્રો, આપણે વાત કરીએ તો કામરૂ દેશની જે સ્ત્રીઓ હતી તે મેલી વિદ્યા કઈ રીતે શીખતી હતી, કેવી રીતે તે મેલી વિદ્યાઓ શીખવા માટે જાતી હતી, તેના વિશે પણ હું તમને થોડી ઘણી જાણકારી જરૂર આપીશ. મિત્રો, માની લો કે કામરૂ દેશની અંદર જેટલી સ્ત્રીઓ હતી તેમને મેલી વિદ્યા શીખવી હોય તો તે બધી સ્ત્રીઓ એક દિવસે કાળી ચૌદશ હોય અથવા તો અમાસ હોય તેની રાત્રે બધી સ્ત્રીઓ ભેગી થતી અને પહેલાથી જ તેમને જે પોતાના ગામની બહાર એક જગ્યા નક્કી કરેલ હોય ત્યાં પોતાની સાથે એક સોય અને દોરો લઈને જાતી. અને કહેવાય છે કે મિત્રો, કાળી ચૌદશની રાત અથવા તો અમાસની રાત્રે ગામની બહાર જે જગ્યા એને પહેલેથી જ નક્કી કરેલી હોય તે જગ્યા ઉપર જાતી અને ત્યાં જઈને મિત્રો, જે તેની પાસે સોય અને દોરો રહેતો તેને મંત્રોનું ઉચ્ચારણ કરતા કરતા સોયમાં પોરવતી અને ત્યાં જરાય પણ અંજવાળું હોતું નહીં અને આ બધું કામ તેને અંધારામાં જ કરવાનું રહેતું. મંત્રો ભણતા ભણતા તે સ્ત્રીને સોયની અંદર દોરો પોરવવાનો રહેતો. કહેવાય છે કે સોયની અંદર જો દોરો પોરવાઈ જાય તો તેનો પહેલો પડાવ પાર થઈ ગયો તેમ કહેવાતું. ત્યાર પછી મિત્રો, તેને મંત્ર ભણતા ભણતા જે સોય રહેતી તેને પોતાના ગુપ્ત અંગમાં કુતાળવાની રહેતી અને કહેવાય છે કે મિત્રો, મંત્રો ભણતા ભણતા તે સોય પોતાના ગુપ્ત અંગમાં કુતાળે અને જો તેને દુખાવો ના ઉપડે તો તેનો બીજો પડાવ પણ અહીંયા પાર થઈ ગયો તેમ કહેવાતું. અને તે જે મેલી વિદ્યા શીખવા ગઈ હતી તેમાં તેને સફળતા મળી જતી અને જો તેને દુખાવો થાય તો તેને આવતી કાળી ચૌદશની રાત અથવા તો અમાસની રાતે આ પ્રયોગ ફરીથી કરવાનો રહેતો. તો આવી રીતે મિત્રો, કામરૂ દેશની જે સ્ત્રીઓ હતી તે મેલી વિદ્યાઓ શીખતી હતી અને ત્યાર પછી તે મેલી વિદ્યા તે પુરુષોને શીખવાડતી હતી. તો મિત્રો, આ હતી કામરૂ દેશની થોડી ઘણી જાણકારી. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ અજય કાવિઠિયાને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો.